છું હિના અને આપ જોઈ રહ્યા છો Indianews Gujaratના મહત્વના સમાચાર. સમાચારની વાત કરીએ રાજકોટથી, તો rajkot જિલ્લાના ધોરાજીના ખેડૂતો ભાવ વધારાને કારણે મુશ્કેલીમાં મુકાયા હોવાનું કહેવાય છે. ધોરાજીના ખેડૂતોએ કહ્યું છે કે રાસાયણિક ખાતરમાં અસહ્ય ભાવ વધારાથી ખેડૂતોની કમર તૂટી જશે. આનાથી આગામી સમયમાં ઉનાળુ પાકોના વાવેતર પર અસર પડશે. ખાતરોના અસહ્ય ભાવ વધારાના કારણે ખેડૂતો માટે ખેતી વધુ મોંઘી બનશે. એક તરફ ચીજવસ્તુઓને પૂરતા ભાવ નથી મળી રહ્યા, તો બીજી તરફ રાસાયણિક ખાતરોના ભાવમાં વધારો થયો છે. તલ, ઉનાળુ મગફળી, મકાઈ, ડુંગળી વગેરે જેવા ઉનાળુ પાક ઉગાડવા મોંઘા પડશે.
શિયાળુ પાક છે એ સિઝન પૂરી થવા આવી છે. હવે ટૂંક સમયમાં પાકની તૈયારી છે અને નવા વાવેતર હવે ચાલુ થશે ઉનાળુ. એમાં મગફળી, પછી તલ, પછી કઠોળ, આવા નવા પાક વાવેતર થશે અને એમાં રાસાયણિક ખાતરની ખાસ જરૂર પડે છે. અત્યારે દેશી ખાતર તો મળે એમ નથી ખેતીને, બરોબર છે, પશુ છે નહીં, એના હિસાબે દેશી ખાતર મળે એમ નથી, એટલે ના છૂટકે રાસાયણિક ખાતર ઉપર જ ખેડૂતોને પાક લેવો પડે છે. તો આ સરકારે તોતિંગ ભાવ વધારો કરી અને ખેડૂતોની કમર તોડી છે. તો આ સરકાર છે એ
તમારું નામ અને વિગત. ખાતર ભાવ વધારાથી શું થઈ થશે?
રણછોડભાઈ છગનભાઈ અંટાળા, Dhoraji. ખાતરના ભાવને હિસાબે સર ખેડૂતને તકલીફ બહુ પડે છે. ત્યાં સરકારને આ આ કેવી રીતે બને કે ભાવ વધારીને કે ખેડૂતને શું કરવું?
કેવી ખેતી કેવી ખર્ચાળ થશે?
ખેતી જેમ ખાતરના ભાવ વધી ગયા છે તો ખેતી ખર્ચાળ થઈ ગઈ છે. ખેડૂત પાસે કાંઈ વધતું નથી.
પૂરતા ભાવ મળે છે?
પૂરતા ભાવ પૂરતા મળતા નથી.
આ ભાવ વધારાને લઈને ખેડૂતોમાં કેવો રોષ?
મારું નામ વસંતભાઈ, ગામ Dhoraji. હવે આ સરકારે અચાનક બસો ને પચાસ રૂપિયા તોતિંગ વધારો કર્યો છે પચાસ કિલોની બેગમાં રાસાયણિક ખાતરની અંદરમાં, તો ખેડૂતને માઠી અસર પડશે. આ અત્યારે જે કપાસના ઉત્પાદન કાંઈ આવ્યા નથી, દસ બાર મણ કપાસ ત્યાંથી આગળ નીકળી જશે. એમાં ઉનાળુ તલ, મગફળી, મગ, અડદ આવી જણસીના વાવેતર થશે. તો આ ખેડૂતને કમરતોડ ભાવ, ખેડૂતની જણસીનો ભાવ મળતો નથી. આજે ખેડૂતના ઘઉં છે એ હજાર રૂપિયા મણ કરી નાખે અને એને ખાતરનો બે હજાર રૂપિયા ભાવ વધારો કરે તો અમને પણ ખેડૂતને કોઈ જાતનો વાંધો નથી. એક વાર એમ કહે કે અમે સંવેદનશીલ છે, અમે ખેડૂતને લક્ષી, અમે જે કાંઈ કરવાનું છે એ કરે, શું કરો ખેડૂતને?